જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું બિલકુલ બજાર જેવા જ ક્રિસ્પી અને ખસ્તા મેથી ખાખરા. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મેથી ખાખરા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક કપ ઘઉંનો લોટ લેશું. હવે આપણે આમાં હાફ કપ બારીક સુધારેલી લીલી મેથી લેશું. તમે આ લીલી મેથીની જગ્યાએ કસૂરી મેથીનો યુઝ પણ કરી શકો છો. હવે આપણે આમાં હાફ ટીસ્પૂન હળદર, વન ટીસ્પૂન ધાણા જીરું, વન ટીસ્પૂન મરચાંનો પાવડર નાખી દઈશું. સાથે જ આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે આપણે આમાં one and half table spoon તેલ નાખશું. આ બધાને પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી નાખશું અને રોટલી જેવો સેમી સોફ્ટ લોટ બનાવીને તૈયાર કરશું. આપણો સરસ સેમી સોફ્ટ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આની ઉપર થોડુંક તેલ નાખી દઈશું, જેથી લોટ ઉપરથી સુકાઈ ન જાય. હવે આપણો પરફેક્ટ લોટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને ઢાંકી દઈશું અને દસ મિનિટ માટે રેસ્ટ થવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ સરસ કૂણવાઈ ગયો છે. હવે આપણે આને એક મિનિટ માટે સારી રીતે પહેલાં મસળી લેશું. હવે આપણે આમાંથી રોટલીથી થોડુંક મોટું ગોળણું બનાવીને તૈયાર કરવાનું છે. હવે આપણે આને ડ્રાય લોટમાં કોટ કરીને વણી લેશું. આપણાથી જેટલો પાતળો વણાઈ શકે તેવો પાતળો આપણે ખાખરો વણીને તૈયાર કરવાનો છે. હવે આપણો ખૂબ જ પાતળો અને બજારમાં મળે તે સાઇઝનો જ ખાખરો વણીને તૈયાર થઈ ગયો છે. આ રીતનો આપણે ખાખરો વણીને તૈયાર કરવાનો છે. હવે આપણે આ ખાખરાને લોઢીમાં શેકવા માટે રાખી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. ખાખરામાં ઉપર થોડા બબલ આવી ગયા છે અને આપણો ખાખરો એક સાઈડથી થોડોક શેકાઈ ગયો છે, તો આપણે એને ફેરવી લેશું. આપણે હમણાં આમાં તેલ કે ઘી એપ્લાય નથી કરવાનું. જ્યારે બંને સાઈડથી ખાખરો થોડો થોડો શેકાઈ જાય પછી જ આપણે એમાં ઘી કે તેલ લગાડવાનું છે. બીજી સાઈડ પણ ખાખરો થોડો શેકાઈ ગયો છે, તો હવે આપણે એને પણ ફેરવી લઈએ. હવે તેની ઉપર ઘી લગાવી લઈએ.
ફરીથી ખાખરાને ફેરવી લેશું અને બીજી સાઈડ પણ ઘી લગાવી લેશું. તમે અહીં ઘીની જગ્યાએ તેલનો યુઝ પણ કરી શકો છો. હવે આપણે આને આ khakhra શેકવાના ડટ્ટા વડે શેકી લેશું. આપણે એને થોડું થોડું પ્રેસ કરતા જશું. જો તમારી પાસે આ khakhra શેકવાનો ડટ્ટો ન હોય તો તેની જગ્યાએ તમે કોઈ સ્વચ્છ કપડાનો યુઝ પણ કરી શકો છો. બધી જગ્યાએ થોડું થોડું પ્રેસ કરતું જવાનું છે અને આપણે આ ખાખરાને શેકીને તૈયાર કરવાનું છે. ખાખરો નીચેથી સરસ ગોલ્ડન થઈ ગયો છે, તો હવે આપણે એને ફેરવી લેશું અને બીજી સાઈડ પર આ રીતે જ પ્રેસ કરીને શેકી લેશું. તમે જોઈ શકો છો કે બિના મશીન પણ આપણે આ બિલકુલ બજાર જેવો જ ખાખરો બનાવીને તૈયાર કર્યો છે. આપણો પરફેક્ટ ખાખરો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું અને આ રીતે જ બધા khakhra બનાવીને તૈયાર કરી લેશું. તો તૈયાર છે આપણા બિલકુલ બજાર જેવા જ crispy અને ખસ્તા મેથી khakhra. તમે પણ આને ઘરે જરૂરથી બનાવજો.